અનંતને ઘણા સમયથી બાઇકમાં બેસવાની ઈચ્છા હતી, તો એ પૂરી કરી દીધી આજે. અનંત માટે લાયા છે આપણે રમકડા. ખેતરમાં વાવી છે દેશી મેથી અને રચકો. સાડા ચાર હજાર પૂડા છે અને કોઈ બી મહેમાનને લેવી હોય ભેંસ માટે તો કોમેન્ટ કરજો, એરવાડા મળી જશે તમને. ગરમા ગરમ દાળ બનાવી છે ચણાની અને બાજરીના રોટલા. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, આજ રવિવાર હતો એટલે સવારના ગયો તો બહુચરાજી ખરીદી કરવા માટે. અનંતની થોડી દવા લાવવાની હતી અને એના માટે રમકડા લાવવાના હતા અને ઘરની અમુક વસ્તુ જરૂરી હતી એ લાવવાની હતી. હાલ હું આવ્યો છું બહુચરાજીથી અને હવે જઈશ મારી સાસરીમાં. અનંતને રમકડા આપવાના છે અને એને એની દવા આપવાની છે. તો સામાન લઈ લીધો છે ને હવે જઉં છું મારી સાસરીમાં જવા માટે અને આજે જવાનો છું બાઇક લઈને. ફેમિલી, અત્યારે હું પહોંચી ગયો છું મારી સાસરીમાં અને અનંત માટે લાયા છીએ આપણે રમકડા. બતાવશું અનંતને રમકડા. અનંત, ઓ જો રમકડા આયા, જો રમકડા આયા, નવા રમકડા આયા અનંત, જો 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 જો. ફેમિલી, જમવાનું રેડી છે તો હવે જમી લઈશું. બાજરીના રોટલા છે, સેવ ટમેટાનું સબ્જી છે મારી ફેવરેટ, અને છાશ. ફેમિલી, હવે અમે જઈએ છીએ ખેતરે અનંતને લઈને. અનંતની ઈચ્છા હતી ઘણા દિવસથી ખેતરે જવાની, તો જઈશું ખેતરે. તો બાઇક લઈ લીધું છે અને હવે અમારા શાળા બી આવવાના છે. અને અનંત, ચલો બેસી જાઓ. અનંત સક્સેસફુલી આવી ગયા છે ખેતરે. અનંતને ઘણા સમયથી બાઇકમાં બેસવાની ઈચ્છા હતી તો એ પૂરી કરી દીધી આજે. અનંત આપણા ખેતરે, દાદાના ખેતરે આવ્યા છીએ આપણે, મામાના ખેતરે. તો ફાઇનલી અંટુ આવી ગયો છે. અંટુ, કઈ મજા આવે ને ખેતરમાં? ખેતરમાં મજા આવે છે. ચલો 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 મામાના ખેતરે, ચલો મામાના ખેતરે, ચલો. અનુ, આ શું હે અંટુ? હા, ઓવે.
કટકો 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 કટકો.
અંટુ. તો ફેમિલી, અમે પહોંચી ગયા છીએ ખેતરમાં. આ છે મારા સસરાઈમનું ખેતર અને આ ખેતરમાં એરંડા અને તુવેર વાવી છે.
હમણાંથી બે દિવસથી ગરમી બહુ થાય છે રી. ફેમિલી, હવે બનાવવાની છે ચા ખેતરમાં. સ્પેશિયલ ચા પીવા જ આવ્યા ખેતરમાં. મારા સાસુને તો સવારના આવી ગયા હતા અને અમે આવ્યા છીએ અત્યારે અનંતને લઈ અને દૂધ લઈને આવ્યા છીએ. ચા બનાવવાની છે. અમારા સાડા બનાવે છે ચૂલો દેશી અને આ છે લાકડા છે છે અંદર માચીસ. ચા એકદમ સ્પેશિયલ ગોલ્ડન ચા. ખેતરમાં વાવી છે દેશી મેથી અને રજકો અને સામે છે ચાર જે પૂડા કહીએ છીએ એ બધી વેચવાની છે. કોઈને લેવી હોય કમેન્ટ કરજો, કોઈને લેવી હોય તો. કેટલી હે ચાર પાટી?
સાડા ચાર હજાર.
સાડા ચાર હજાર પૂડા છે. અને કોઈ બી મહેમાનને લેવી હોય ભેંસ માટે તો કોમેન્ટ કરજો, એરવાડા મળી જશે તમને. ભઠ્ઠા ઉપર ચા મૂકી દીધી છે. આ છે અમારા સાડા એમની ભેંસો જે સવારના આવ્યા હતા ચારવા માટે. અને એમને આપવાનું છે પાણી. પાણી પીઓ ને ઠંડા થાવ. ફેમિલી, હમણાં બે દિવસથી ગરમી વધી છે એટલે અત્યારે ખેતરમાં બહુ જ ગરમી લાગે છે રી. આમ તો ખેતરનું જીવન બહુ મસ્ત હોય છે, ખેતરમાં બહુ મજા આવે છે. અમે આવ્યા છીએ ખેતરે. લે તાર ધોકો. ગરમા ગરમ ચા થઈ ગઈ છે, ચા પીવા ચલો. કેવો થાક નહીં લાગ્યો ને?
ના રે ના, થાક શું લાગે, ભેંસો ચારી હોય.
ગરમા ગરમ ચા બની ગઈ છે. બની હે
રેડી છે, રેડી.
હે ને બસ તો
એક ઉપરો આવી જાય એટલે રેડી આપણી.
શું ખાય વેફર? આનું ચા પીવો? પીવો ચા?
ચા તો મસ્ત બનાવી હો વિજય, એક નંબર ચા. ચા પીવી અનંત? ફેમિલી, મેં ચા પી લીધી છે ને હવે બહુ તડકો લાગે છે અનંતને અમને બધાને, તો હવે જઈએ છીએ પાછા ઘરે. લાવો ચા આવીએ, ગરમા ગરમ ચા પી લઈએ. બસ બસ બસ. આ છે અમારા સાડા એમનો ભેંસનો વાડો. એક બે ત્રણ ચાર પાંચ, બે ભેંસ છે, એક પાડી છે ને બે પાડા છે. હાલ અમે આવ્યા છીએ ભેંસના વાડે. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે ભેંસ ધોવા આવ્યા છીએ બધા. શું તૈયાર કરે છે ભેંસનું ખાણ અને ખાણ ખવડાવશે અને ભેંસ ધોશે.
એક ભેંસનું દૂધ આવી ગયું છે આટલું. કેટલા લીટર છે?
બસ.
દસ લીટર. એક ભેંસનું દૂધ આવ્યું છે દસ લીટર.
બીજીનો વારો, બીજી આવતી સોળે એટલે
પેલી તપેલી મેલવાની.
એક ભેંસ ધોઈ લીધી છે ને હવે બીજી ભેંસનો વારો છે. ફેમિલી, ટાઈમ થઈ ગયો છે જમવાનો. ગરમા ગરમ દાળ બનાવી છે ચણાની અને બાજરીના રોટલા. બહુ બધી ભૂખ લાગી છે તો હવે જમી લેશું.
તો જ આવે.
ગરમા ગરમ દાળ, ડુંગળી આવે છે આવજ.
અને સમારેલી ડુંગળી.
હા હા, સમારેલી ડુંગળી.